આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓને આપણે જય ભોલેનાથ કહીને આવકારવાના છે. તો ચાલો બાળકો, તૈયાર છો તમે? તમને આવકારમાં બધાય ભગવાન ને માતાજીના નામ બોલવા ગમે? સરસ, વેરી ગુડ, શાબાશ. તો તૈયાર છો બધા? તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો, તો તૈયાર છો ને? તો હું તમારી પાસે આવું છું. ચાલો બેન, જય ભોલેનાથ, જય ભોલાનાથ, જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ભોલાનાથ, જય ભોળાનાથ, જય ભોલેનાથ, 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 જય ભોલેનાથ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તમે બધાએ ભોળાનાથને યાદ કર્યા. ખરેખર આપણે બધા ભગવાનને યાદ કરવા જોઈએ. આપણે સરસ્વતીનું મંદિર છે, શાળા એક મંદિર છે, એમાં તમે બધાએ બાળકો પણ ભગવાન છો, તો ભગવાન અહીંયા શાળામાં પણ હોય, માતાજી પણ હોય, તો આપણે બધા ભગવાનને યાદ કરશું, જેથી આપણે મન છે આપણું કેવું થાય? સ્થિર થાય. તો મજા આવી ને? ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ.